Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અંગદાન મહાદાનની ઉક્તિ સાર્થક કરતા આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં વિંજોડા પરિવારના યુવાનને બ્રેઇન ટ્યુમર થતાં તેનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવારે અંગદાન કરીને ઐતિહાસિક દાખલો બેસાડ્યો હતો. બ્રેઇન ટ્યુમર જીવલેણ સાબિત થતાં વાલજીભાઈ વિંજોડાના પુત્ર સુનિલભાઈ વિંજોડાનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવારે ભારે હૈયે તેમના દર્શન કરી અંગદાનની સંમતિ આપી હતી. અંગદાનના નિર્ણયને સમાજના આગેવાનોએ પણ બિરદાવ્યો હતો અને વાલજીભાઈએ સાંત્વના પાઠવવા અગ્રણીઓ હોસ્પિટલ પહોંચ્યા અને ત્યારે ભારે ગમગીની છવાઈ ગઈ હતી. સાથે અંગદાન કરવાના પરોપકારી ભાવના પણ પરિવારના સભ્યો દ્વારા દર્શાવવામાં આવી હતી. પોતાના પુત્રનું અંગદાન કર્યા પછી સુનિલભાઈના પિતા વાલજીભાઈ અને સમાજના અગ્રણીઓ શું સંદેશો આપ્યો એ સાંભળીએ.
પિંડદાન ચયો में आयो आहे। त सुनील भाई अने जे परिवार जेको आहे, हूँ त धन्यवाद, हूँ दुख जी सण आहे, पर हूँ धन्यवाद जी पात्र आहे कि अहिड़ी क्षण में अने अहिड़ी ते विदाई ॾियनि था कि पिंड त जगत में आनी विदाई गिनी विया, पर कई कंहिंखे जीवन ॾेई वेंदा। त पाण परम पूज्य श्री धणी मातंग देव, लूणंग देव, मातई देव, मामई देव, मतिया ॾाॾा इन ते प्रार्थना करियूं था कि सुनील भाई खे स्वर्ग में सोहेलो वास ॾिए। जय धणी मातंग देव।
વાલજીભાઈ વિંજોડા, બસ અતિ ગર્વની વાત છે અને અમારી મહેશ્વરી સમાજ અને આખી ગુજરાતની પ્રજાને સારું સંદેશ જાય અને બધા બહુમૂલ્ય કામ કરે એવી મારી પ્રાર્થના છે.
પૂર્વ કચ્છની ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં વિંજોડા પરિવાર દ્વારા અંગદાન કરવામાં આવ્યું હતું. સુનિલભાઈએ આ દુનિયામાંથી વિદાય લેતા બીજા લોકોને નવી જિંદગી દેતા ગયા છે તેવી વાત ગુજરાતમાં અંગદાન માટે જાગૃતિ ફેલાવતા દિલીપ દાદાએ કરી હતી.
હું દિલીપ દેશમુખ અંગદાન જાગૃતિનું અત્યારે ગુજરાતભરમાં કામ કરી રહ્યો છું. ડિવાઇન લાઈફ કેરમાંથી ઓર્ગન ડોનેશન થશે. આ ઓર્ગન ડોનેશન એવી એક અદ્ભુત પ્રક્રિયા છે. આજે આ સુનિલ વિંજોડાનું અંગદાન થશે. આજે જ્યારે એને અંતિમ ક્રિયા એમના બધા સંબંધીઓ કરતા હશે ત્યારે એમનું હાર્ટ એટલે કે હૃદય સિમ્સ હોસ્પિટલમાં ધબકતું થઈ જશે. એટલે સુનિલનું એક પાર્થિવ શરીરનું તો અંતિમ સંસ્કાર થશે, પરંતુ આ સુનિલ આ દુનિયામાં ફરી એ ધડકતું થઈ જશે, એનું દિલ બીજા કોઈના દિલમાં ધડકતું થઈ જશે. એટલે આ સુનિલ આપણામાંથી એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરશે. આ એક અંગદાનની અદ્ભુત ઘટના છે જે એકમાંથી અનેક બનવાની પ્રક્રિયા છે. એ જ સમયે થોડા કલાકો પછી એની કિડની અને લીવર પણ કામ કરતું થઈ જશે. સુનિલ એક હતો, એ ચાર બનીને આ દુનિયામાં રહેશે.
Special report, Kabir news, Kutch.